નમસ્કાર. આજે શ્રી યોગ વશિષ્ઠ રામાયણમાં આપણે આગળની વાતો કરીએ તો આજે સૌપ્રથમ દરેકને આજે જન્માષ્ટમીના તહેવાર નિમિત્તે દરેકને શ્રી જન્માષ્ટમીની ખૂબ ખૂબ વધાઈ અને કૃષ્ણ જન્મની પણ વધાઈ હો. ભગવાન શ્રી રામ પોતાના ગુરુ વશિષ્ઠ પાસે બેસી અને શ્રી યોગ વશિષ્ઠની અદ્ભુત કથા અને સંવાદો ચાલી રહ્યા છે અને તેમાં આપણો અત્યારે જે પ્રકરણ ચાલી રહ્યું છે તે ઉત્પત્તિ પ્રકરણ અને તેમાં પદ્મ અને લીલાનો પ્રસંગ, જેમાં લીલા માતા સરસ્વતી સાથે આકાશ ગમન કરે છે અને જેમાં જન્મ મરણના અનેક રહસ્ય સમાવેશ છે, તે બધું ચાલે છે. ગઈકાલે આપણે જોયું કે લીલાને તેના પૂર્વજન્મનો પરિવારમાં ખાસ કરીને એના પુત્રો તે કોઈ તેમને ઓળખતા નથી, ત્યારે રાણી લીલાએ માતા સરસ્વતીના આશીર્વાદથી સત્યકલ્પતા, જ્યાં મનનો સંકલ્પ તરજ સત્યરૂપ બને, તે પ્રાપ્ત કરી લીધી હતી. તેને લીધે તેને અનેક જન્મોની સ્મૃતિ તથા આત્માની યાત્રાનો અનુભવ થવા માંડ્યો. આનો સંકેત એ છે કે આત્મસત્તા અવિનાશી છે, પરંતુ શરીર બદલાતું રહે છે. લીલા અને સરસ્વતી માતા આકાશમાં ભ્રમણ કરે છે. માતા સરસ્વતીએ લીલાને સૂક્ષ્મ યાત્રાની શક્તિ આપી અને આકાશમાં ઉડતું એક વિમાન પ્રદાન કર્યું અને પછી આકાશમાંથી આખા બ્રહ્માંડનું નિરીક્ષણ કરે છે માતા સરસ્વતી અને લીલા. અહીં ગુરુ વશિષ્ઠ જણાવે છે કે બ્રહ્માંડ અસંખ્ય છે અને દરેક પોતાની માયામાં રચાયેલો છે. આ અનાદિ અનંત પરમાત્માની અસીમ શક્તિ છે. બ્રહ્માંડ નિરીક્ષણ અને ભારત વર્ષનો પ્રવાસ યાત્રા દરમિયાન તેઓ અનેક લોક, વિવિધ લોક, નગરો, દેશો જોયા. અંતે ભારત વર્ષમાં પહોંચ્યા, જ્યાં લીલાના પતિ પદ્મનું રાજ્ય હતું અને ત્યાં એક મોટું યુદ્ધ થવાનું હતું. આ દ્રશ્ય વર્ણવે છે કે એક જ આત્માનું અનેક સંભવિત જન્મ પરિસ્થિતિઓમાં અસ્તિત્વ હોઈ શકે. સૂરના લક્ષણ અને હિડમ્બા આવહનની વ્યાખ્યા આપવામાં આવી છે. અહીં સુરત્વનો અર્થ છે સત્વગુણવાળી પ્રકાશરૂપ ધાર્મિક પ્રવૃત્તિ, અને જ્યારે વિહમડામનો અર્થ છે દુર્ગુણ, અહંકાર, અજ્ઞાનને કારણે થતી અસ્થિરતા. વાસ્તવમાં આ બે શક્તિઓ મનુષ્યમાં અંતરમાં સતત યુદ્ધ કરતી રહે છે. અને પછી યુદ્ધના દ્રશ્યનું અવલોકન લીલા અને સરસ્વતી દેવી આકાશમાં વિમાનમાં બેસી અને ભયંકર યુદ્ધનું દ્રશ્ય જુએ છે, જે છબી આજની ચર્ચામાં આપણે મૂકેલી છે, જેમાં બંને જોવે છે રક્તપાત, સૈનિકોની ચીસો, અસ્થિરતા તેમને ઝંઝોળી નાખે છે અને જીવનના અનિત્ય અને શરીર પરના ક્ષણભંગુર સ્વરૂપનું પ્રતિનિધિત્વ કરે છે. ધીરે ધીરે યુદ્ધ પૂરું થાય તે પછી સરસ્વતી અને લીલા છિદ્ર સૂક્ષ્મ માર્ગમાં પ્રવેશી રાજા પદ્મના ભવનમાં પહોંચે છે. આ દર્શાવે છે કે આત્મા સૂક્ષ્મ સ્વરૂપે સર્વત્ર ગમન કરી શકે, જ્યારે શરીર માત્ર એક સ્થાન સાથે બંધાયેલું હોય. ભવનમાં પ્રવેશી તેઓ રાજા પદ્મને મળે છે. રાજા તેમને પૂજ્ય માનતા તેમનું સન્માન કરે છે. અહીં મંત્રી રાજાના જન્મ વૃત્તાંતનું વર્ણન કરે છે તથા રાજા વિદુરથ તથા સરસ્વતી દેવી વચ્ચે રસપ્રદ ચર્ચા થાય છે. આ પ્રસંગ એ બતાવે છે કે સમય, પરિસ્થિતિ બદલાય પણ ચેતનાનો પ્રવાહ સતત બદલાય છે. ગુરુ વશિષ્ઠ અહીં સ્પષ્ટ કરે છે કે જગત જેવું આપણે જાણીએ છીએ તે સ્વપ્ન જેવી અસત અને ક્ષણભંગુર છે. જેમ સપનામાં દેખાતું બધું જાગૃત થયા પછી અદૃશ્ય થઈ જાય, તેમ અજ્ઞાનથી જોવાતું જગત પણ પરમાત્માની જાગૃતિ અસત્વ બની જાય. માતા સરસ્વતી દેવી વર્ણવે છે કે આ નગર પર આક્રમણ થયું, લોકોમાં ભય ભય છવાયો, રાજા રાણી દોડીને રાજાના શરણે થયા. અહીં જગતની અસ્થિરતા અને માનવના દેવ શરણનું પ્રતીક દર્શાવાયું છે.
આવા સમયે લીલાની ભક્તિ જોઈ માતા સરસ્વતી તેમને એક બીજું વરદાન આપે છે અને તે કહે છે કે તને પતિ રાજા પદ્મ ફરી એકવાર પ્રાપ્ત થશે અને એવી તને શક્તિ પ્રાપ્ત થઈ છે. આ એનું પ્રતીક છે. ભક્તિ સંકલ્પતા દ્વારા મનુષ્ય પોતાના પ્રિયને અનંત જન્મોમાં પણ પુનઃ પ્રાપ્ત કરી શકે. સારમાં આ આખો પ્રસંગ જન્મ, મરણ, જગત, સ્વપ્ન, સત્ય, અસત્ય, આત્માની યાત્રાના ઊંડા રહસ્ય સમજાવવા માટે છે. ગુરુ વશિષ્ઠ કહે છે કે આ બધું મન કલ્પનાથી દેખાય છે, પરંતુ પરમાત્માનું સત્ય અનાદિ, અનંત અને અકલ્પનીય છે. એવી આ અદ્ભુત વાર્તા અને કથા, જેને આપણે સરળ રીતે સમજીએ તો એમ કહી શકાય કે એક વખત રાજા પદ્મની પત્ની લીલા ખૂબ ધાર્મિક અને ભક્તિભાવથી ભરેલી હતી. તેણે માતા સરસ્વતીની આરાધના કરી એવું વરદાન મેળવ્યું કે તે જે સંકલ્પ કરશે તે તરત પૂર્ણ થશે. આ આશીર્વાદથી લીલાનું મન શુદ્ધ અને સત્ય થઈ ગયું. પરિણામે તેને અનેક જન્મોની યાદ આવી. એક દિવસ માતા સરસ્વતી લીલાને સાથે લઈ આકાશયાનમાં બેસાડે છે. આકાશમાંથી ભ્રમણ કરવા લાગે છે. ત્યારે લીલા જુએ છે કે બ્રહ્માંડ એક નથી પણ અસંખ્ય છે. દરેક જગતને પોતાની માયામાં રચાયેલો છે અને દરેક જીવમાં જુદી જુદી લીલા રમી રહી છે. માતા સરસ્વતી સમજાવે છે કે બેટી, પરમાત્મા અનાદિ અનંત છે. આ જગત સ્વપ્ન જેવું છે, કદી દેખાય છે, કદી વિલય પામે છે. પ્રવાસ દરમિયાન તેઓ ભારત વર્ષના એક રાજ્યમાં પહોંચે. ત્યાં લીલાના પતિ પદ્મનું એ રાજ્ય હતું. ત્યાં યુદ્ધ ચાલી રહ્યું હતું. આકાશમાંથી એ બંને ભયાનક યુદ્ધના દ્રશ્યો જુએ છે. ઘોડાની ટાપો, શંખ, નાદ, તલવાર, ભાલાની અથડામણ, સૈનિકોની ચીસું, આ બધું ભયજનક હતું. લીલા થોડી વ્યાકુળ થાય છે. ત્યારે માતા સરસ્વતી સમજાવે છે કે બેટી, આ બધું ક્ષણભંગુર છે. યુદ્ધ કે શાંતિ એ બધું મનના કલ્પથી બનેલું છે. યુદ્ધ પછી બંને એક સૂક્ષ્મ છિદ્ર દ્વારા રાજા પદ્મના ભવનમાં પ્રવેશે છે. આ અદ્ભુત હતું. શરીર વગર પણ સૂક્ષ્મ સ્વરૂપે ગમે ત્યાં પહોંચી જવાની શક્તિ. રાજા પદ્મ તેમને ઓળખીને પૂજન કરે છે. મંત્રીઓ રાજાના જન્મ વૃત્તાંત કહે છે. સરસ્વતી દેવી સાથે ચર્ચા કરે છે. આ બધું જોઈને લીલાને સમજાય છે કે જીવનની દરેક કથા આત્માના અનંત પ્રવાસનો એક ભાગ છે.
ત્યારબાદ ગુરુ વશિષ્ઠ સમજાવે છે કે જગતનું સત્વ એ જ છે જે સ્વપ્નનું સત્વ છે. જેવું સ્વપ્ન જાગ્યા પછી મટે તેમ અજ્ઞાનમાં દેખાતું જગત પણ સત્ય નથી. સત્ય તો માત્ર પરમાત્મા છે. આ દરમિયાન નગર પર શત્રુઓ આક્રમણ કરે છે. નગરમાં હાહાકાર મચે છે. લોકો રાજા પાસે દોડી જાય છે. રાજા રાણી ભયમાં રાજાને શરણ્યસ્ત કરે છે. લીલાનું હૃદય ભક્તિથી ઓતપ્રોત થાય છે. માતા સરસ્વતી તેને પ્રસન્ન થાય છે અને બીજું વરદાન આપે છે કે તને ફરી એકવાર તારા પતિ પદ્મ રાજાનો સાથ મળશે. લીલા આનંદથી ઝૂમી ઉઠે છે અને હવે તેને સમજાય છે કે સાચી ભક્તિ અને સત્ય કલ સત્ય સંકલ્પતા હોય તો આત્માને પોતાના પ્રિયનો સંગ ફરી પણ મળી શકે. આમ આમ અદ્ભુત આ વાર્તા, આ કથા, આ સંવાદ આપણને શીખવે છે કે આ જગત ક્ષણભંગુર છે, પરમાત્મા અનાદિ અને અનંત છે, આત્માની યાત્રા સૂક્ષ્મ છે અને ભક્તિથી મનુષ્ય પોતાના પ્રિયને પણ પુનઃ પ્રાપ્ત કરી શકે છે. આવી આ સુંદર વાત, અને હજી પણ આપણે આ વાતને આગળ વધારીશું આવતીકાલે. તો ત્યાં સુધી આપ મનન કરતા રહો, શ્રવણ કરતા રહો અને મારી આ ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરતા રહેજો, કારણ કે આપણા આત્માના આનંદ માટેની આ વાત છે. પૂર્ણ સરળ ભાષામાં, ન કોઈ સંગીત, ન કોઈ સંવાદ, અને એકદમ એકદમ સરળ ભાષામાં સમજાવવાની આ ગહન ગ્રંથને આપણે કોશિશ કરી રહ્યા છીએ કે ખૂબ જ સરળ શબ્દોમાં આપણે બધા સમજી શકીએ, આવનારી પેઢીને પણ આ લાભ મળે એ માટે આપણા ભવિષ્ય માટે ખૂબ જ સુંદર ગ્રંથ જે અલભ્ય છે, કારણ કે આજના યુગમાં પુસ્તકોનું વાંચન ખૂબ ઓછું થઈ ગયું છે. આજની આ પેઢી વાંચનથી દૂર ભાગતી જાય છે અને આપણા પ્રાચીન પુસ્તકોને ધીરે ધીરે કીડા ખાઈ રહ્યા છે. આ ખૂબ દુઃખદ ઘટના છે. માટે મિત્રો, આ પ્રકારના સંવાદોથી આપણને આ પ્રકારના પુરાણો પ્રત્યે રુચિ વચ્ચે વધે અને બધા વાંચતા થાય તેવી એક મારી મનોકામના છે અને એ માટે આ મારો નમ્ર પ્રયાસ છે. આશા રાખું કે મારી આ ચેનલને આપ લાઈક કરશો, સબસ્ક્રાઈબ કરશો, શેર કરશો.
જેમ જેમ તમે મને સાથ સહકાર આપતા જશો એમ આપણા પ્રાચીન વારસાની એક અદ્ભુત સેવા થતી રહેશે. ભગવાન શ્રી રામ આપ સર્વનું કલ્યાણ કરે એવી પ્રાર્થના સાથે જય શ્રી રામ.